ahmedabadના ખોખરા વિસ્તારમાં આવેલ સેવન્થ ડે સ્કૂલમાં થયેલી નયન સંતાણીની હત્યાની ઘટના પછી જિલ્લા શિક્ષણ અધિકારીએ સ્કૂલને વધુ એક નોટિસ આપી છે. આ નોટિસમાં સ્કૂલને તેની માન્યતા અને ડોક્યુમેન્ટ્સ રજૂ કરવાનો આદેશ અપાયો છે. આ કાર્યવાહીથી સ્પષ્ટ થાય છે કે શિક્ષણ વિભાગની પણ સ્કૂલની બેદરકારીને લઈ કડક પગલાં થઈ રહ્યા છે. વિદ્યાર્થીની હત્યા બાદ crime બ્રાન્ચે 22 ઓગસ્ટે સ્કૂલ અને પ્રિન્સિપલ સામે એફઆઈઆર નોંધી ડીઈઓએ પણ તપાસ કરી અને શિક્ષણ વિભાગને રિપોર્ટ સબમિટ કર્યો છે. 23 ઓગસ્ટે ડીઈઓએ પ્રથમ નોટિસ જાહેર કરી છે, જેમાં 3 દિવસમાં સીસીટીવી ફૂટેજ, સુરક્ષા વ્યવસ્થા અને ઘટનાનો રિપોર્ટ માંગ્યો છે. જો સંતોષકારક જવાબ ન હોય તો આઈસીએસઈ બોર્ડની માન્યતા રદ કરવાની ચેતવણી આપી છે. ત્યારે આજે ડીઈઓએ સ્કૂલને વધુ એક નોટિસ જાહેર કરી છે, જેમાં સ્કૂલને તેની માન્યતા માટેના ડોક્યુમેન્ટ્સ જેમ કે gujarat સરકારની નો ઓબ્જેક્શન સર્ટિફિકેટ, વિદ્યાર્થીઓની સંખ્યા, શિક્ષણ વ્યવસ્થા અને અગાઉની ઘટનાઓના રિપોર્ટ્સ તાત્કાલિક રજૂ કરવાનો આદેશ અપાયો છે. ડીઈઓના જણાવ્યા મુજબ સ્કૂલે અગાઉની નોટિસનો જવાબ પણ નથી આપ્યો, જેના કારણે આ કાર્યવાહી કરવામાં આવી છે. ફોનલાઈન પર સંવાદદાતા સુનિલ બ્રહ્મભટ્ટ જોડાશે. સુનિલ, નયનની હત્યા કેસમાં સેવન્થ ડે સ્કૂલને વધુ એક નોટિસ મળી છે, શું કહ્યું છે નોટિસમાં?
જી બહાર જે કહેવાય છે ખોખરા વિસ્તારમાં જે ગંભીર ઘટના બની હતી, સેવન્થ ડે સ્કૂલના જે નયન સંતાણીની હત્યા પછી લોકોનો પણ આક્રોશ હતો અને હવે જે કહેવાય છે સરકાર, જે જિલ્લા શિક્ષણ અધિકારી પણ નોટિસ ઉપર નોટિસ આપી છે. આગળ એક નોટિસ આપી હતી, એનો જવાબ નતો આપ્યો, ફરીવાર આપવામાં આવ્યું છે અને શિક્ષણ વિભાગ કાયદેસર એમને કીધું કે તમામ રિપોર્ટો તમારે સબમિટ કરવાના છે અને સીસીટીવી જે 3 દિવસના સીસીટીવી ફૂટેજ, સુરક્ષા સાધન, તમામ ઘટનાના રિપોર્ટો માંગ્યા છે અને જો આ સંતોષકારક જવાબ ના મળે તો આઈસીએસઈ બોર્ડની માન્યતા રદ કરવાની, જે કહેવાય સ્કૂલને રદ કરવાની પણ ડીઓએ એને નોટિસ ફટકારવાનું કહ્યું છે. અને gujarat સરકારની જે નો ઓબ્જેક્શન સર્ટિફિકેટ, વિદ્યાઓની સંખ્યા, શિક્ષણ વ્યવસ્થા અને અગાઉની ઘટનામાં રિપોર્ટ તરીકે તાત્કાલિક કરવાનો આદેશ કરવામાં હતો, છતાં પણ સ્કૂલે નોટિસનો કોઈ જવાબ ના આપ્યો, જેના કારણે આ કાર્યવાહી કરવામાં આવી છે. નયન હત્યા કેસના સેવન ડે સ્કૂલના વધુ એક નોટિસ આપી અને જે કહેવાય છે કે પુરવાર કરવા માંગી છે, સરકાર પણ હવે સ્કૂલને છોડવાની નથી એવું જણાવવામાં આવ્યું છે. જી બા.
સુનિલ, ડીઈઓએ નોટિસ ફટકારી છે અને સ્કૂલની માન્યતાને લઈને પણ અહીંયા વાત કરી છે. આ સાથે પહેલા જે જૂના સર્ટિફિકેટ છે સ્કૂલના એને લઈને પણ તપાસ કરવામાં આવી રહી છે. અગાઉની નોટિસનો કોઈ જવાબ મળ્યો છે કે કેમ?
જી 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 બહાર આ જે તંત્ર જે કહેવાય છે આ સ્કૂલ નફ્ફટ તંત્ર નોટિસ આપવા છતાં પણ આ જવાબ નથી આપ્યો. આજે સેકન્ડ બીજી નોટિસ આપવામાં આવે છે અને એવું જાણવા મળ્યું છે કે જે આજે એક સંસ્થા જે વર્ષો જૂની એક ભાડા પટ્ટા ઉપર ચાલતી સંસ્થા હતી, જેના જે પોલીસે તો જે કાર્યવાહી જે કરી છે પ્રિન્સિપાલ અને ટ્રસ્ટી ઉપર, પણ જે આ ટ્રસ્ટ ચાલક છે પટેલ, એમને પણ જે ટોળા ઉપર ફરિયાદ કરી છે. ટોળું બનવાનું મુખ્ય કારણ એક જ હતું કે જે કહેવાય છે 30 મિનિટ સુધી જે મૃતદેહ બાળકનો રઝળતો રહ્યો અને આ જે સ્કૂલ દ્વારા કોઈ બી મેડિકલ સારવાર ના કરવા, જેના કારણે એનું મૃત્યુ થયું. પણ આ સ્કૂલે આ જે થયું કર્યું છે, સરકાર અત્યારે હાલ આકરા પગલા આ સ્કૂલ ઉપર લઈ રહી છે અને આ પરિવારને ન્યાય મળે એવું તમામ જે ત્યાંના સ્થાનિક રહીશો છે, તમામ ગ્રુપો છે, એ લોકો કરી રહ્યા છે.
બિલકુલ સુનિલ, માહિતી બદલ આભાર. તો આ પહેલા પણ નોટિસ પાઠવવામાં આવી છે, જેનો કોઈ જવાબ નથી મળ્યો અને ફરી સેવન્થ ડે હત્યા કેસમાં DEO દ્વારા સ્કૂલને વધુ એક નોટિસ ફટકારવામાં આવી છે.